Hello everyone, welcome back to my channel. તો આજે હું તમારી જોડે શેર કરીશ એકદમ હેલ્ધી અને ક્રિસ્પી પાણીપુરીની પૂરી ઘરે બનાવવાની રેસીપી. આ રીતે તમે બનાવશો ને તો દરેક પૂરી ફૂલેલી અને એકદમ ક્રિસ્પી બનશે. અને એક વખત તમે આ વીડિયો જોઈ લેશો ને તો માર્કેટમાંથી ક્યારેય પણ પૂરી લાવવાની બિલકુલ જરૂર નહીં પડે. તો આ વીડિયો જોઈ અને તમે પણ એકદમ સરસ એવી ફૂલેલી ફૂલેલી પાણીપુરીની પૂરી ઘરે જરૂરથી ટ્રાય કરજો. વીડિયો જોઈતા પહેલાં ચેનલ ઉપર નવા હોય તો જલ્દીથી રેડ બટન ઉપર ક્લિક કરી ચેનલને subscribe કરી દો. પાણીપુરીની પરફેક્ટ પૂરી બનાવવા માટે તેનો ડો પરફેક્ટ હોવો ખૂબ જ જરૂરી છે. તો તેના માટે મેં અહીંયા એક કપ જેટલો રવો લીધેલો છે. તેની સાથે જ વન ફોર્થ કપ એટલે કે લગભગ ત્રણથી ચાર ચમચી જેટલો આપણે મેંદો લઈશું. ત્યારબાદ સ્વાદ અનુસાર આપણે નમક એડ કરીશું. મેં લગભગ અહીંયા પોણી ચમચી જેટલું લીધેલું છે. ત્યારબાદ બધું સરસ રીતે એક વખત આપણે મિક્સ કરી દઈએ. ત્યારબાદ હવે લોટ બાંધવા માટે મેં અહીંયા ગરમ પાણીનો ઉપયોગ કરેલો છે. તો જરૂર મુજબ થોડું થોડું કરી અને પાણી એડ કરીશું અને સરસ એવો સોફ્ટ લોટ તૈયાર કરીએ. તો એવી જ રીતે હવે આપણે લોટ બાંધી અને તૈયાર કરી લઈએ. આ લોટ લગભગ આપણે જેવો પરાઠાનો લોટ બાંધતા હોઈએ છીએ ને તેવો જ હોય છે. ત્યારબાદ ઉપરથી થોડું તેલ એડ કરી અને લોટને સરસ રીતે ટૂંપી લઈએ. તો હવે તમે જોઈ શકો છો, પૂરી માટેનો લોટ એકદમ સરસ એવો બંધાઈ અને તૈયાર થઈ ગયો છે. તો ત્યારબાદ આ રીતે કોઈ પણ એક ભીનું નેપકિન લઈ અને તેના વડે લોટને કવર કરી દઈએ અને તેને પંદરથી વીસ મિનિટ માટે રેસ્ટ આપીશું. તો પંદરથી વીસ મિનિટ પછી તમે જોઈ શકો છો, એકદમ સરસ એવો લોટ તૈયાર થઈ ગયો છે. તો હાથમાં થોડું તેલ લગાવી અને લોટને સરસ રીતે મસળી લઈએ. લોટ આ સમયે એકદમ સરસ એવો સોફ્ટ થઈ ગયો હશે. ત્યારબાદ આ રીતે આપણે તેનું એકદમ મોટો એવો લુવો લઈ અને તેને વણી લઈએ. તમારાથી જેટલું પણ મોટું વણીને એ રીતે વણી લઈશું અને જરૂર લાગે તો નીચે થોડો આ રીતે મેંદો પણ સ્પ્રેડ કરીશું. ત્યારબાદ કોઈ પણ એક નાનું એવું બરણીનું ઢાંકણ હોય એના વડે આપણે તેના હોલ કરી લઈશું. તમારે જે પણ સાઇઝની પૂરી બનાવવી હોય ને એ સાઇઝનું ઢાંકણ લેવાનું છે. તો હવે આ જ રીતે આપણે બધી જ પૂરીઓને તૈયાર કરી લઈએ. હવે પૂરીને તળવા માટે પણ આ એક સિક્રેટ ટ્રીક છે. જ્યારે પણ આપણે પાણીપુરીની પૂરી તળતા હોઈએ ને ત્યારે આ ટ્રીક તમે જરૂરથી ટ્રાય કરજો. તેના માટે મેં અહીંયા પહેલાંથી જ તેલ ગરમ કરીને રાખ્યું છે. હવે આપણે પૂરી તેલમાં એડ કરી અને આ રીતે આપણે તેને પ્રેસ કરતા જઈશું અને એકી સાથે તમારે વધારે પૂરી એડ નથી કરવાની. આ રીતે એડ કરી અને પ્રેસ કરશો ને એટલે બધી જ પૂરી તમે જોઈ શકો છો એકદમ સરસ એવી ફૂલી રહી છે. એક વખત પૂરી સરસ રીતે ફૂલી જાય ને ત્યારબાદ આપણે તેની સાઈડ ચેન્જ કરીશું.
તો તમે જોઈ શકો છો, એકદમ સરસ એવી ગોલ્ડન બ્રાઉન પૂરી થઈ ગઈ છે. એકદમ ક્રિસ્પી અને ફૂલેલી ફૂલેલી પૂરી બનાવવી ખૂબ જ ઇઝી છે. જો તમે આ બે ત્રણ સિક્રેટ ટ્રીકનું ધ્યાન રાખશો ને, એટલે તમારી પૂરી પણ એકદમ સરસ એવી માર્કેટ જેવી જ થશે અને તેને બનતા ખૂબ જ ઓછો સમય લાગે છે. તો હવે જ્યારે પણ ઘરે પાણીપુરી બનાવવી હોય ને, ત્યારે આ રીતે પૂરી ઘરે જરૂરથી ટ્રાય કરજો. આ એટલી ઇઝી રેસીપી છે કે જો તમે પહેલી વખત બનાવતા હશો ને, તો પણ તમારી પૂરી એટલી જ સરસ એવી પરફેક્ટ બનશે. તો તમને મારી આ રેસીપી સારી લાગી હોય તો પ્લીઝ આ વિડીયોને લાઇક કરજો, તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો અને મારી ચેનલ ઉપર નવા હોય તો નીચે આપેલા રેડ બટન ઉપર ક્લિક કરી અને ચેનલને subscribe કરવાનું બિલકુલ ના ભૂલતા. Thank you.